ભાવનગરના જળાશયો ખાલીખમ છે તેવા સમયે ભાવનગરથી પચીસ કિલોમીટર દૂર નેસડા ગામ પાસે પસાર થતી મહી પરીએજ લાઇનમાં ભંગાણ સર્જાતા તરસમિયા ફિલ્ટર પ્લાન્ટ હેઠળના અડધા ભાવનગરને પાણી મળી શક્યું નથી. ભાવનગરમાં એકાંતરે પાણી આપવામાં આવે છે. લાઇનમાં ભંગાણ સર્જાતા નગરજનોને વધારાનો એક દિવસનો પાણી કાપ સહન કરવો પડે છે.
કે ડિસેમ્બર જાન્યુઆરી સુધી કોઈ મુશ્કેલી નથી, પરંતુ આજે હાલમાં જે શેત્રુંજી લાઈનમાં બે દિવસ પહેલાં એક લીકેજના કારણે લગભગ ચૌદ કલાક સુધી સપ્લાય નથી આવ્યો. ચૌદ કલાકમાં લગભગ ત્રીસ એમએલડી પાણી થયું અને પચીસ એમએલડી જેટલું અહીંનું પાણી થયું મહી પડ્યું. એના કારણે છેલ્લા ત્રણ દિવસમાં પાસઠ એમએલડી પાણીનો પુરવઠો ઓછો મળે છે, જેના કારણે ઘણા બધા વિસ્તારોમાં પાણી સપ્લાય અનિયમિત થયેલ છે. અમુક વિસ્તારો એવા છે કે એના વધારાનો પણ એક કાપ આપવો પડ્યો, એક્સ્ટ્રા કાપ આપવો પડ્યો, એવી પરિસ્થિતિ પણ સર્જાણી છે.
પ્રજાએ અત્યારે સહકાર આપવાની જરૂર છે. ખાસ કરીને અત્યારે અનિયમિત છે, લાઈન અવારનવાર તૂટે છે. ગઈકાલે ખેડૂતોને નેસડા પાસે લાઈન તોડી નાખી, એટલે પ્રજા સહકાર આપે એટલે તડામાર તૈયારી. અમારું જે તે ડિપાર્ટમેન્ટ છે એ ટુ ઝેડમાં સંપૂર્ણ અમયથી માંડીને કેમેન સુધીના લોકો કામ કરી રહ્યા છે.
અધિકારીઓના મતે ખેડૂતો વરસાદ ખેંચાઈ રહ્યો છે એટલે વારંવાર પાઇપલાઇન તોડીને પાણી વાળી રહ્યા છે. જોકે મહાનગરપાલિકાના વિપક્ષના નેતાઓનું કહેવું છે કે પાઇપલાઇન વર્ષો જૂની હોવાથી વારંવાર તૂટી જાય છે.
આ પહેલાં બે જગ્યાએ લાઈન તૂટેલી હતી, અમે પણ જાણ કરીએ. હાલમાં સમઢિયાળામાં પણ પાણીની લાઈન લીકેજ છે. મેં અવારનવાર તંત્રને ધ્યાન દોરેલું છે, તે લોકો એમ કહે છે કે ખાડા વરસાદના ભરેલા છે. હાલની તારીખમાં અત્યારે ખાડા ભરેલા છે. માત્ર ને માત્ર દેખાવો કરી અને પાણીનું કામ કરતા નથી. પાણીનું તરસા ભાવનગરની જનતાને તરસા મારવાનું કામ આ ભાજપ શાસક કરે છે.
ભાવનગરમાં પાણીની સમસ્યા વિકટ બની રહી છે ત્યારે રાજકીય પક્ષો એકબીજા ઉપર દોષના ટોપલા ઢોળી રહ્યા છે. Nitin Soni, V T V, Bhavnagar.